મગનજી, તમને એક વાત યાદ હે? કી વાત? એટલે આપણે ગોમ બાર કાઢ્યા તા ઈ વાત. ઈ તો મને મારા મગજના એક એક ટુકડાથી યાદ હે વાત. ઈ બદલો તો લેવાનો જ છે. ઈ બદલો તો હું લે લે લે. હું 12 મહિને માથું છું, પણ ઈ બદલો જ નહીં લઈ કર્યો. ઈ બે ભાઈ ભેગા થઈને બદલો ન્યાત લઈ લેતા ભેગા થઈ જશી. સોપારી હું આલી હતી, પણ મારી ની બે ભાઈને ગાડી મેળ્યો તો એમ ઈ મોણા. આપણે દારૂનો ઇંગ્લિશનો ધંધો કરતા હતા તો આપણે ના કરવા દીધો. ગોમ બાર ગાડી મિલા અઠીલો કાકો સરપંચ હતા એ ના, અલ્યા અઠીલો કાકો સરપંચ હતા ને હારું હતું, આપણે ગોમ બાર તો નતા કાઢતા. અને પેલા બે ભાઈ નાખ્યા અઠીલો કાકા, એટલે આપણે ગોમ બાર કાઢ નાખ્યા. સાચી વાત છે. બદલો તો હું લે લે આવ્યો. લેવાનો જ છે બદલો વાય પાય. અહીં બદલો ના લો તો મારું નામે દજો નહીં. મારું નામે મગનજીની. બદલો તો લે આવ્યો. બદલો જ લેવાનો વળી. બદલો તો લે લે લે. બદલો ચીત લેવો પણ ઈ. હા લે, આ બદલો ચીત લેવો, મને ખરી વાત ન ખબર નહીં પડતી. બદલો તો લેવાનો જ છે.
એટલે કાકા, તમે પેલું કર દો, હવે બદલો અમી લેશો અમી.
અમી અમી લે. અલ્યા અમે નહીં લઈ કર્યા, અમે આવા દાજીલા હતો અને તમે શું લઈ કરશો બદલો? બદલો તમે ના લઈ કરો.
એટલે તમને અમારી ખબર જ નહીં લા.
તમને કી કર અમારી.
એ તો તમામ એટલે તમને તો અમે પ્લાન સમજાઈ દે, તમે કશું હાલ ખબર ના.
તમે નહીં લઈ કરો. એટલે શું પ્લાન છે?
એટલે કાકા, તમને ખબર નહીં હજી, પેલો આ આપણા રઘુ કાકાનો છોકરો રહ્યો ને, હીરો મારો પાક્કો ભાઈ બને, મારા માટે જીવે આલી કરે.
પ્લાન કો એટલે અને પેલો ફતાલા લક્ષ્મણ રહ્યો ને, એ માર પાકો ભાઈ મારા માટે જીવે આલી છે.
એટલે તો હું તમને પ્લાન સમજાવું.
સમજાય? હા, ઈ જ જોતું તું, ઈ જ જોતું તું છોકરો.
હા, વાહ છોકરો વાહ.
તમે જે કહો ને ઈ લઈ આવશો અમે, જે કહો ને ઈ કરશો અમે.
હા,
કાકા, તમે તાર ઘરે જઈને હું તારે બધું હવે થાય અમે કરશો.
હા, તમે હવે ગોદડું ઓઢી શાંતિથી પડ્યા રહો.
સારું.
સારું, પણ કોમ કરીને તાજો ને યાર, લડાઈ ને તાજો.
સારું.
એ તો લડે ને આવશે અમે. સારું કર્યું છોકરો.
હેડ કુલદીપ.
બદલો લેવાનો છે ગોમ બાર કાઢ. જે આપણે ના કરી કર્યા ને એ આપણા બે છોકરા કરશી. ખૂન ખૂન જ આપણું આવી કરી નાખે ને તો નામ બી સુધારે.
આપણું ગુણ તાણી.
સાચી વાત.
એટલે આપણે આપણા કાકાને કહીને તો અત્યારે પણ આપણે કોક કરવું તો પડશે.
હા.
કાકા કાકા, તા કાકા ઉઠો કી ચાના ઊંઝાઓ.
તો બોલ્યા. એટલે હું હે, એટલે ઊંઘવા દેતું નહીં, શું છે?
ઉઠો, આમ બેઠા છો કે ચારના ઊંઝાઓ તમે?
એટલે હવે ઘણી વાર ઊંઘવા મળે, એમાં ઊંઘવા જતો નહીં.
આ કાકા, પેલા અલ્પેશ ને લેવા નહીં જાવ આપણે?
પણ હા, લેવા જાવ ને પણ આપણે શું ગાડી હે,
રિસ્કા કરતા હોગી.
રિક્ષા કરવી જ પડશે. પેલો કોણ ફોન? લે લો, હેમંત નો ફોન. હલો, એવું? હા હા, એમ કે ઈરા લઈને આવી અલ્પેશ નો વખત બાઇકમાં.
શું વાત કરો કાકા, તો આપણે જાવું નહીં પડે.
એટલે આ રિક્ષા નહીં કરવી, એટલે આપણે લઈને આવે એટલે આપણે લેવા જવું પડશે ભાઈ.
હા, બાઇકમાં લઈને આય પછી રિસ્કા ગાડી હે.
બાઇકમાં લઈને આવે.
તો આપણે ચા મેલી રાખું.
ચા ચા મેક દેતા હે.
હારું, હું ચા મેલતા હજુ.
હા, તો હું આખમ બેહું એટલે આવે એટલે હારું હે ફોન.
હાર, પાણી બધું લઈને આવું.
હા.
તમારે ખોટું કોઈનું મનમાં નહીં લેવાનું પાવ, તમને કહું.
અલે એટલે પણ પગ ભાઈ નાખી મને તો બોલાવે એટલે હવે તમે બધા એટલે આવે
પણ એ તો એ છોકરો એ થોડા સળામાં
ના મન ના આવે ને તો કશું સમાધાન કરવા ના તો
એટલે રહ્યા લે ત્યાં લડો ખાવી ના તમે ઉતર
ઉતરવાનો બરોબર. હા હા, જલ્દી આવો, જલ્દી આવો.
મને ઉતરાવો.
એટલે ઉતરજી, ઉતર, આવડા આવડા ઉતરજી.
જલ્દી ઉતરો.
પગે દુખાય. આય.
તમે એ પગ પાછી હવે તમે તમે સેવા કરો.
કરશી જ કે હવે સેવા તો
કરવી જ પડશે, શું કરશે હવે?
ના બાજુ તો
કાકા વારે ફેરથી પગ નહીં ભાજી નાખી.
લે હવે ના ભાગ્યો.
અલ્યા એટલે એવો તો કોઈ કોડામાં એવો નહીં કે ભાઈ ના તારે આખો દર અને હલપે તો ભાગી જ પડી તો ઈવાની વા હમણાં ખબર પડી જાય પછી.
પગ
એ તો પણ મને સડાઈ નાખ્યો હતો ને એટલે મારા મગજનો
ખોલી દે.
લે દુખાતું નહીં.
દુખાતું નહીં તારે?
દુખાય છે એટલે હેડી નહીં કહેતો.
દુખાય તો ખરા જ, કેટલો પગ ભાગ્યો, આ ફોટો પડાય તો એ આખું હડકું નાખું થઈ ગયું.
હવે કોઈ કોઈને ખબર નહીં પડી, પણ આપણે બાઇક લઈને આવ્યા, મને તો નહીં લાગતું કોઈને ખબર પડી હોય.
કોઈને ખબર નહીં પડી. આ બપોરનું પણ કોણ હોય એવો અમે અત્યારે
કોઈને ખબર પડવા દેવાની નહીં. જેમ ઝઘડો હેડે ને એમ હેડવા દેવાનો, નાટક કરવાનું હોય.
મોસમ બે મોસમ બે ના, આટલે બે જા.
આ
આમ તો ચપ્પલ વગેરે આમ તો બરો કાઢીને આવું.
પગ ના ભાજે તો આને આવતો
તને શું એમ નહીં લે, તને ખબર નહીં.
પણ એ તો લે આમાં સડાયા હતા ને પેલા.
આ તાર કાકો હવે હમણાં તલવાનો ઝાટકો છોડી નાખો તો હું ના આવ્યો તો પછી સોળા દે તો હવે તું બંધ થઈ જા.
સોળવા દે આમ તો.
આ બધું સમાધાન કરી દીધું છે, પણ કોઈ ખબર ના પડે શું હોય.
હો
તાર રી ના રાખવાની.
પગ પગ જો ભાજ્યો માં તો હેડી નહીં કહેતો.
એ પણ તે ઓઈને એન છોકરાનો હાથ નહીં પાજો
એ તો આ ભૂલ થઈ ગઈ.
ચો ભાજ્યો એ
પૂછ.
જો ચાલે ના એટલે પછી જોઈ લે કેવી ભાઈઓ.
અને જો શાળામાં તો ગમે તેવો કાળમાં મળે કરી જ બે કોકની કોક.
એટલે પણ એવું નતું લ્યા, તને ખબર છે ને મારી રીત જેવી છે.
એ તો ખબર તમારી ની તો.
એટલે કાળમાં આવે છે ને એટલે પછી શું કરવું જ નહીં ખબર પડતી મને.
લખમણ હાથ ભાજેલો હે?
હવે વાને ભાજ્યું તો.
એટલે પૂછ તાર કાકા ભાજ્યો જ છે.
ચો ભાજ્યો મન ભાગવા તો અમારો પગ ભાગવા તો.
ચી જો લખમણી ચી જો હે
ઓય ઘરે આવીને ભાજ્યો. ચાલે ચા મેં કે લેજે.
તમે રોજ
હમણાં આવશે ચાલે.
અરે ગુજરાત પાત્રમાં ઊંઘવા નહીં.
અને આ તો ભાજેલો તો હાથ મેલો
ઊંઘું છે તાર?
લે તાર કાકાને ચો આ
ના ભાજેલો હોય તો ટસકો
ઓવે
તારા બાપાને ચો કોમ કરાવ્યું?
ચડાવે.
માર કોમ કરાય
તમે તમારી રીતના કામ કરો કાકા, ઉભો કરો રહો મને.
મોટા કોમ પણ આ તો શરમ આવે તને
હું આ ગોદરું પાથરી
વાત કરે. આજ
પગે દુખાયો.
એ તો ઘડી, એ તો ઘડી દુખા હે.
એ તો દુખાય તાર.
આ શું કાઢ્યું આવું?
આ તો દોરડો છે શી કરા.
હુઈ જા.
પતંગ ચડાવવાનો હાલે, પતંગ ચડાવવાનો દોરડો રાખી અરે.
નહીં પતંગ ચડાવવાનો.
રે બસ 100 મહિના સુધી એમની એમ રે.
હુઈ જા.
આઠ કાકા, મારે ભણવાનું,
એ તો હું સાહેબને કહે તો હાજરી પૂરી દે. એ તો કહે કે હા, પગ ભાઈ ગયો ને એટલે 100 મહિના હાજરી પૂરશી.
મારા ભવિષ્યનું શું થાય તો?
એ તો પછી હામું થઈ જાય પછી ભણવા દાદી.
ભવિષ્યની ટેન્શન નથી લે. હું શું કામ કરું ખબર છે? પોલીસનું ભણવું.
પોલીસનું મારા હું ભણી રહ્યો ને એટલે મને પોલીસની નોકરી લઈ જાજો.
સારું, એ તો ટેન્શન લેવાની જ નહીં. અને હવે આ તમને ખબર છે ને બે ભાઈ શું ગોમમાં આ હાલ આપણે કોઈને પાડ્યા નહીં પાવન લાવતે ને ચો પાડી જાય કોઈ ખબર
એ તો ખબર છે. ઓવે.
ચી ખબર નું કહો તમે?
ના પડે. એ તો એટલે લડાવવાળા માણસો અમે ગળી ગયા છે, ગયા છે. આ નાટક કરવાનું છે.
કોણ?
તમે તું એકણ હોય ને આ એકણ ધાબા પર એટલે તને એકણ લાવવા.
હા,
આમ તો નેસે રાખો, પણ નેસે તો હમણાં બધા આવે ને તો અમે કોઈક ગામમાં બધાને કહી દે કે આ તો બે ભાઈ ફેરથી એક ને એક થઈ ગયા.
આ તને કીધું હવે કોઈ તાર ભાઈ બનવાની સલવાન નહીં પાવું.
હા, એ પેલા કુલદીપડો નહીં
તમે ક્યાં ભાઈબંધની વાત કરો? લે એને શું કામ લડાવી?
હા, એ તો લડાઈ ગયા તાણી.
લે એને ના લડાવશું, તમે બધા ત્રણ ભેગા થઈ ગયા એમ કહો.
એની ચાલ તને નહીં ખબર?
તાન તો અમે શી ખબર જ છે તમને તાન.
એની ચાલ તને કહું?
કહેજો તાણી.
આ પેલા મગનજી ને પેલા ચિયા દજો હીરા બે જણા, એ છોકરા દજો કાકા, દજા કાકાનો છોકરો ગજેન્દ્ર અને મગન કાકાનો છોકરો પેલો.
ઓવે લેજો કાકા.
અને બે ભાઈને ખબર કાઢ્યા હતા ગોમબાઈને.
પેલા
ઓવે ઓવે, આમાં કાકુ વાત કરતા હતા કોક કાઢવાની,
તમે તો તાર નહીં હોય, મને ખબર હે ચીકણ. હું એ તાર નેનો જ હતો.
પણ એ તો મને ચીડથી કીધું તું કે હું કોક બે ડોહન કાઢ્યા હતા હોય ત્યાં બાર ગામ.
તાર હવે તો ગોમમાં રહેવા આવતા રહી પછી તો એને ને એને લાઈને ડખો જ કર્યો છે.
હા,
હા, પણ અમને દયા આવી ગઈ. મૂકું હવે અરે બહાર જઈને શું ધંધો કરશી, એવા કરતી આનું હોય ઘરે એટલે હોય લાવી દઉં પાછા.
ના લાંબા એ છોકરા લાંબા પડી.
હવે લાવવા પડી તો હવે દયા આવી ગઈ એટલે આવી ગઈ.
પણ
આ પછી જો બદલો વાળે જોવો પેલા બે બેના પગ ને હાથ ભગરવા.
એ બે ભાઈ ઈ ચમ બાઈને કાઢ્યા તમને કહું? એ બે ભાઈને ચમ બાઈને એને કાઢ્યા હતા?
ચમ
અઢીલો કાકા આમ તો અઢીલો કાકો જ બધા વ્યવહાર અપાડતા, પણ અઢીલો કાકા બાઈને રાત હતા એટલે બે ભાઈ હોય ને બે ભાઈ તો બે પેલા ડોહાની વાત હતી તારે.
ચમ કેજો. હા, અને પેલા ચાલે આમ મેલો ચમ હજુ આવ્યો નહીં?
આમ પેલા અઢીલા કાકાને એવું આ બે રે ને બે ભાઈ પેલા મગનજી શું નામ ગજાજી, હીરા બે ભાઈને જેટલો વિરોધ કર્યો જેટલો વિરોધ કર્યો તે છેવટે બાપડા કંટાળીને આ બે ભાઈને આગળ આલીને પછી જતા રહ્યા.
હા, હો હોય
શહેરમાં રહેવા જાય
બેન ભેગા થઈને મારવાના તા, ભેગા કરીને લેબડો પછી માર્યા તો તાણે ખબર પડી એટલે.
અને એ બે ભાઈને આમ આમ મજબૂત હતો, પણ એ ખોટો ફાર્મ હતો એનો. કેવો હતો ખબર હે?
હા
ગોમમાં બધે બગાડવા દારૂ પીતે બધે ચીકડાની અડ્ડો હતો ને, એટલે આ બે ભાઈને ખબર પડી એટલે પછી એને ગોમ ભાઈને નતા માનતા ને છેવટે એને કાઢ્યા.
હા,
બે નંબરના પૈસા કમાવતા
એ સારું કર્યું.
હા ભાઈ, અને તો પછી એને જીવ બળે તે પાછા લાવી દીધા.
એટલે હવે એરા બદલો વાળે.
અરે ભાઈ, તમારે જેને એવું લાગતું હોય ને તો હું માફી માંગુ.
ના, હવે કશું એવું.
માફી શું કેમ માંગવું પડે તમારે?
એ તો સારું કર્યું ના કઈ આ ના થોત, હું ના આવત તો શું થોત? એમ જ કોણ તમે.
તાન તો મને કાલ ચડી ગયો તો જબ્બર કે આજ તો એ ગાધાને ઉડાડી જ મિલું.
એટલે કાળમાં જો કાળમાં કાળમાં ઓયને ઓયને પગ ના પૈના છું તો તમે તો ઓયને મહી નાખો જ કે
તાણી માર મહી જ નાખવાનું ઈ નહીં કહો તો હું નહીં, ઈ દાડે એવું જ હતું મને.
આ મહિના છે ચેડે તમને એટલો પસ્તાવો થોત કે કદી જિંદગીમાં ના થોત એટલો તો.
પણ એવો કાળ ચડી ગયો તો મને ઈ દાડે.
કાળમાં મોણા શું કરે ખબર જ ના હોય.
દારૂનો ધંધો હવે કરતા નહીં ની રા.
હવે ખબર નહીં હાલ તો કઈ.
એટલે આપણે સોમનાથ તમે દવાખાને લઈ જતા ને તો મગનજી હંગાત નતા?
ઓવે.
તો એને એવું કહેતો કે પેલો આર્યન બાપડો છોકરો સાયકલ લઈને આવ્યો ને મેળવા, તે એરો કે તમારે હવે ના લડાય.
હા,
તો પેલા મગનજી આ સરકાર કે બે ભાઈઓ વચ્ચે ઝઘડો, એમાં તારે ના બોલાય, એના વધારે લડાવતા હતા.
એટલે તો તમને સળાઈ ગયા. હવે ગોમની બાયને નતા લાવવાનો આમ તો.
તો હું તો ભૂલી જ ગયો કે મગનજી અમારા હંગાત આયા છે,
જે ના ઈ ના કરી, જે ઈ ના કરી છે ને એ એને છોકરા કરી છે તમારે લાભ તોડાવવાનો.
આ વોક આ
પણ વાને ઉપરા લીધો કે
આ ઓયના ભાઈ બન એવા.
વોકુનો તો ઓકુનો તમારો ના, તમારા બે ભાઈનો જ કે
અમારા બે ભાઈનો ચોથી.
એના ગોમો ના લાયા.
કાકા, તમે આવી ગયા હોય કા?
અરે એ તો દયા આવી ગઈ. ઓવે.
આ ચા ચા નો લેજો અહીં.
પાછી લાય.
લો કાકા, આવજો તમે.
આ જોઈ તું નતો માનતો ને જોઈ.
લે હાલો.
આ જો એનો હાથ.
એટલે મને તો ખબર નહીં કે હાથ ભાજ્યો.
આ તમે બે એક હાથ મિલાવો, પેલા હાથ મિલાવજો ને ગળે મળો.
અરે અરે, હાથે હાથે તને દુખાય.
ગળે તો આજુ હાલ તમે ચીડને મળી ગયો બે હવે આકણ
હવે તો હમું હે ભાઈ.
ઓવે હવે બે જા.
કોકના સળામાં હવે ના આવતા ભાવ તમને કહું.
હું તારી માફી માંગુ, મારી ભૂલ થઈ
બસ બસ બસ.
ના, માફી રાજ, માફી રાજ.
ગઈ.
અને હાલ જેમ છે ને એમ જ રહેજો, લડાવવાનું નહીં.
છોકરા, તાર પીવો?
ના, ચા હું નહીં પીતો.
તાર પીવો?
હા, લાવો કાકા, હું નેસે પી નહીં આવ્યો. થોડો ચાલજો બસ.
આ ચા ના પીવે બા.
ત્યાં તો આ તો પીવો પડે હવે તને.
આ અમે તો ઘરડા જાય એટલે અમે તો
હું તો એક જ ટાઈમ પીવું આમ તો હવે નહીં.
કંડિયા તો જોવે.
આ અંગ્રેજીઓ લાયા પણ આપણે ના પીવાય અરે ચા.
આ કાકા, બાઈક નું ભાડું આલી દેજો પાહુ.
શેનું ભાડું?
એ તો હું હાલ દઉં.
તમે મને 5000નો ટેકો કર્યો, હું તમારા ભાઈ પેટ્રોલના પૈસા લો?
એ તો પૈસા લાલો આપણે એવું ના આવે.
ના, હું ના લેવ કદી. હું એ
ના, આવું ના આલા કાકા, આપણે આલો.
મારી હું આલું.
ના, હું તમારા કુટુંબનો જ છું કે
કુટી તો છે પણ આપણે આલો પૈસા તા એક.
અમે બે તમારા બાઈકમાં બેસીને આવ્યા.
તો હું સારું તો હવે હું વગર નહીં આવું બસ. હવે પેટ્રોલના પૈસા આલવા ને તો હું કદી વગર નહીં આવતો તમને.
ના ના છોકરા, એવું ના કરે, એવું ના કરે.
ના ના, એવું ના કરાય.
તો ભાઈ મારા હું તમારા પાસે પેટ્રોલના પૈસા લેવ એમ?
પણ પેટ્રોલ ના પૈસા લેવા પડી.
ના ના લેવ હું.
આ પેટ્રોલ મૂકું થઈ ગયું છે.
પેટ્રોલ તો થાય એવું ના લેવાનું.
પેટ્રોલ કોઈ મફત નહીં આવતું અમે.
પણ આ ના લાગ કોઈને ઘરે તું આબન ના બંધ કરી દે.
એ તો ના કરું, પણ તમે પેટ્રોલની હવે વાત ના કરતા મારે જોડે તો.
હવે તો નહીં ખબર.
તમે મારે ટેકો કરો ને હું પૈસા લઉં તો મારી ઇજ્જત મૂકું.
નહીં, પેલાને કઈ ખબર પડે?
એની ખબર હવે આવશે તો ખરી તું એકણ, પણ તારું એકણ એવું નહીં કહેવાનું કે હું એકણ છું.
એ તો નહીં કહું.
અઢીલા કાકા બોલાવાય આપણે.
એટલે કાકા બોલાવા જ પડશે મારે.
હાથી કાકા ચેમ બોલાવાય?
આટલા કાકા બાપડા આગળની એને કઢાયા જ છી.
ઇવન વળી શબ્દ આલો પેલા બેન ભાઈ.
હોવે, એટલે બોલાવાય.
એ લોકો તો એવી સજા કરવી ને એને ગોમબાઈને નહીં કાઢો, જેલના હરૈયા ગણતા કરી દો
જેલમાં પુરાય. પેલા કોટાળા પટ્ટા છોડશે ને તાણી ખાવા પડશે. પોલીસ વાળા છોડશે ને જેવા પટ્ટા હું જોયા તા.
અને એના છોકરાને સજા થાવી જોઈએ. અત્યારથી મારા ઓળખા લડાવી તમને. અત્યારે ગજેન્દ્ર ભાઈબંધ હતો ને, અને તારો ભાઈબંધ
હા,
કુલદીપ.
એ બે કાકા બાપાને, એના કાકા બાપાની તમને નહીં ખબર?
મને તો કશું ખબર નહીં પડે, આવન ખબર છે, પૂછી લો.
અરે પણ
અને ઝઘડો પડી ગયો ને તે ધોકાળી જતા ગુલિયામાં અલ્પેશ ઘરે જવું.
એ તો યાર તો મને હાથમાં આવે એ બે તો મારવાના છે બરાબર ના.
તમારે નહીં મારા, હવે પોલીસ વાળા પાસે જ મારા.
એ ચારે ચાર.
પેલા પેલા ફોન લાવ, આપણે હાજી લાવવાનો ફોન કરો.
અરે હાચું, તમને નંબર યાદ
નંબર હશે મોય, જોજે મોય હશે.
છે?
અને અઢીલા કાકા આવે એટલે સરપંચ પાછો બનાવી દે પાહું.
એ તો નેચે છે, નેચે.
અરે અટીલા કાકા, અટીલા કાકા લખેલું ને?
એમાં આવે ને એટલે બળી દેવાય. હા.
હોવે હોવે.
હલો,
હલો,
હા અટીલા કાકા, હેમંત બોલું.
હા બોલો બોલો હેમંતભાઈ.
એટલે આ તમારી એક કોમ પડી તું,
તમ શું થયું?
તમને ખબર નહીં ગોવામાં તમે ગયા ને તારનું રમણ ભમણ થઈ ગયું છે આપણે.
તમ નમન ભમન કોઈ ખબર ના પડી?
એ તમે આવો એટલે પછી હું કહેવો પણ આ લે હું આ ફતેજી ફોન આલું.
હાલો હાલો,
હલો,
હા બોલો.
લે આ તમે જ્યાં તારનું ગામમાં બધું ઊંધું થાય છે,
અલ્યા ઊંધું છે ના થાય, હું તમને એમને આ પદ સંભાળીને જો છું.
પણ એ અમારી ભૂલ થઈ ગઈ, બે માણસો પાછા લાવીને.
કેમ બે મોન છે? બે મોન છે?
પેલા અરે શું નામ હતું પેલાનું? પેલા નામ શું હતું ભૂલી ગયો હું તો.
આ પેલા મગનજી
મગન કાકો ને ધીલો કાકો.
મગન મગન
અટલો કાકો નહીં, દસો કાકો પાહુ જાય.
પેલા દજો કાકો.
અહીંયા એમ તો ગામની બહાર કાઢ્યા હતા હું, એના લીધે તો હું તમને સંભાળીને જતો રહ્યો, નકર હું સરપંચ હોત તો લ્યા.
પણ અમારી ભૂલ થઈ જાય, અમે દયાન ઉપર દયા ખાઈને પાછા લાવી દીધા.
કશું
તમારે ગામમાં રહેવા આવવું પડશે પાછું.
બીજું કોણ બોલે બાજુ?
એ તો બધા બેઠા, તમારે આવવું પડશે, થોડા દાડા આવી જવું પડશે ગામમાં પાછું.
હું આ ખાલી આટલા પેલા અમારા ઘર બને છે કે આ બજારમાં હવે એલું પેલું કરાવું, અમે ગામમાં રહેવા આવતું રહેવું મારું છું.
હા
છોકરો કે ચાંદનો કે કાકા મને ગામની યાદ આવે, ગામની યાદ આવે, એટલે હું તરત આવું છું. ત્રણ દાડા ખાલી ઘર ખાલી કરે અને ગામમાં રહેવા આવતો રહું.
હટાજી ને હવે બધું રમણ ભમણ થાય એમ.
ના ના, આટલો બેઠો એટલે ગા કશું નહીં થાય તમને. હો, એ સારું.
હટાઈ જજો.
લો હવે આપણે ઘરે જા ખેતરમાં, નકર તમે મેલતો જાઓ કે
હાલો, મારે અમે હવે સાંજ નાખવાની આ છોકરા તું એ રહેજો હો.
આ તમે હવે વાગણ આવતા ના હાલ પાહું, તમે વગર રહો અને આવો નેસે ના લઈ જતા ને કોકને ખબર પડશે ને તો પેરથી પેન આખો પેલો બગડી જાય.
અને તમે બે છોકરા છોકરા રહેજો બાઉ. હું તો આકણ જ છું. આમ તો મારા ઘરે જ આવતું, પણ હવે હારે આવી ને એટલે હું બજારમાં જઈ ને બધું આ બે લેતા આવું, જીન બધું લેતા આવું.
જી લાગુ તમે?
હા જીન બધું.
એ તો મારે એક ભાઈબંધ છે, હારા મળી જી હાલ છે. લાગુ
હા તો એમ જોડે લઈ પૈસા.
હાલ તો મારે પાટણ જવાનું, તમારે ના જવાનું તો રવા દો.
હા તો લેતા.
જાણો તમને હું ખેતરમાં મસ્ત.
આ બદામ ખાસ મગાવજો.
એટલે બધું કાજુ મેં બધું મંગાવી દે.
સારું.
હડો હવે આપણે તાર ભેહું ચાલી આપવાની.
તમે હવે આવતા ના, હાલ નહીં આવી કાકો, જેટલી ગાય સમાધાન નહીં તો એટલી કાકો.
તાર પાણી જોવે ને?
પાણી થી પણ આપણે ચોપડી લાવજે એવું ઓછો બેઠા બેઠા.
એ તો હાલ લાવવું હોય જ પડ્યું તું.
આ સોપડો પડે છે
મારે મેં સોપડો મારે તો ખેતરમાં પડી ગયું.
એટલે પેલા ફોન કરીને બધું કાજુ ને બધા બધું મંગાવી.
ઓવે
ડાયરેક્ટ લિસ્ટ લેસી નાખ દે.
બાપા, ભાઈ ફોન દેવા છે થોડી વાર હો.
હા, ફોન તો મારો ફોન. હલો, એટલે પાટાજી, અમે ગામમાં પેલો હેમંત આવે ને, હું તમને લિસ્ટ મૂકું અને પૈસા તમને હું આલી દે, એટલે એ જે લિસ્ટ મૂકું ને બધું એને આલી દેજો. સારું સારું, તો એ બધું મંગાવી દીધું તો એ આવી જાય. ફોજના આવી જાય પછી ફોજના તમે તારે ખાજો, તમે જે ખાવું ખાજો.
આ કાકા રકેબીઓ ભાઈ લઈ જો, તમે ભાઈ જોહો.
હા, તો અમુક ભોય જવું બરાબર, હું લઈ દઉં બધું.
લખમણ ફોન લાગે આપણે બે જોવા.
બોલે જોવું ચાર્જિંગ હે કે નહીં? આ ચાર્જિંગ તો છે, આપણે જોવા હે નહીં.
હેડ કે ના બેઠા બેઠા જોવા.
કાકા મેં ફોન જોવો.
હા, જો તમે બે જણા.
ભાઈ જો મારામાં જ કોઈ દગો નહીં, તારામાં જ કોઈ દગો નહીં.
હપ્પુ જોઈ નહીં દગો હવે તો.
હારું તાણી.
દગો હોત ના આપલા દગો ના ના જ હોય મારમાં, અને દગો હોય ને તો પણ તોય મારા તારા પપ્પુ મને આઈને લઈ ગયા હી.
ઈ તો સાચી વાત હે જ નહીં. આપણે આ તો ગેમ રમો, પેલી ગેમ રમવી પેલી.
હા, મારું CHEHAR Raj group aghar. હા.